મીઠા લીમડાના.
Hi guys, good morning and જય માતાજી. કેમ છો તમે બધા? I hope મજામાં જ હશો. અત્યારે વાગ્યા છે સવારના 5. આજે હું થોડી જલ્દી ઉઠી હતી, 5 વાગ્યા પહેલાં જ નાહી લીધો, કેમ કે વેજિટેબલ પરોઠા બનાવવાના છે ને સાંજે ભાજી કટ કરવાનું ને કામ આજે બાકી રહી ગયું હતું. નહીં તો ઘણીવાર હું સાંજે જ ભાજી કટ કરી લઉં ને તો સવારના ફટાફટ થઈ જાય, પણ કટ કરેલી ન હોય તો ટાઈમ લાગે ને પછી જેમને સ્કૂલ માટે લેટ થાય એટલે થોડો જલ્દી ઉઠવો પડે. તો ચલો કિચનમાં બનાવી વેજિટેબલ પરોઠા અને આગળ આગળ વિડીયો જેટલો લેવાશે એટલો લેશું, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી.
વેજિટેબલ પરોઠા બનાવવા માટે ફર્સ્ટ તો બટેટાની જરૂર પડે, તો મેં બે મીડિયમ સાઇઝના બટેટા બાફી લીધા છે. લોટ પણ બાંધી લીધો છે. લોટ હું સવારના જ બાંધું, રાતનો લોટ ક્યારે રાખતી નથી ને વધે તો પણ યુઝમાં ન લઉં, એટલે સવારના જ બાંધવો પડે. અને આ છે અદરક મરચાંની પેસ્ટ, પનીર, ચીઝ, બટર અને આ બટેટાને મેં મેશ કરીને માવો બનાવી લીધો છે. અને આ છે કોબી, શિમલા મરચાં અને લીલા ધાણા. આમાં પાલક, ગાજર જે કાંઈ એડ કરવો એ કરી શકાય. પાલક છે હમણાં મારી પાસે તો હું હમણાં એમાં એડ કરીશ. ગાજર હોય તો ગાજર પણ અત્યારે શિયાળાની સિઝનમાં બહુ સારી મળે, તો એને ખમણીથી ખમણી અને આમાં એડ કરી શકાય. અને આ બીજા વેજિટેબલ કોઈ જ બાફવાની જરૂર નથી, ખાલી બટેટા આપણે બાફ્યા હતા. આ બાકીના વેજિટેબલ તો પરોઠાની સાથે પાકી જાય એટલે બાફવાની જરૂર ન હોય, ઝીણા ઝીણા કટ કરી લેવાના રહેશે. તો બધા જ વેજિટેબલ મિક્સ કરી અને પનીરને પણ આપણે ખમણીને નાખી દઈશું ખમણીથી, અને ચીઝને પણ સેમ પ્રોસેસથી ખમણીને નાખી દેવાની. અને મસાલામાં આમાં હળદર, મરચાં એ કોઈ જ મસાલા એડ કરવાના નથી આવતા. અદરક મરચાંની પેસ્ટ મેં લીધી છે, એનાથી તીખાશ થોડીક આવી જશે અને મરી પાવડર પણ આપણે એડ કરશું તો એનાથી પણ તીખાશ આવી જાય. ચાટ મસાલો એડ કરવાનો, બીજા કોઈ બેસિક મસાલાની જરૂર નથી પડતી. એડ કરવા હોય તો કરી શકાય, પણ આટલાથી જ આ વેજિટેબલ પરોઠા બહુ જ સારા બને છે અને છોકરાઓને ખાવાની બહુ જ મજા આવે, કેમ કે ચીઝ પનીરવાળા હોય એટલે એમને ગમે. હવે મીઠો એડ કરવાનો છે ને મીઠો ઓલરેડી મેં અદરક મરચાં પીસ્યા એમાં પણ એડ કર્યો હતો, પ્લસ બટેટા બાફ્યા એમાં એડ કર્યો હતો, એટલે આ વાતનું ધ્યાન રાખવાનું. અને ચાટ મસાલામાં પણ મીઠો હોય જ. હવે આને આપણે આપણા હાથથી જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આટલા જ મસાલાથી આ વેજિટેબલ પરોઠા એટલો ટેસ્ટી બને છે કે છોકરાઓને, મોટાઓને બધાને જ ખાવાની મજા આવે. દહીં સાથે બહુ જ સારો લાગે છે, તો જરૂરથી બનાવજો તમે. કેમ કે ભાજીમાં મેન તો છોકરાઓની પ્રોબ્લેમ હોય, ભાજી જલ્દી ખાતા ન હોય, તો આ રીતના પરોઠામાં બનાવીને નાખી દઈએ ને તો એ ખાઈ લે, એમને ખબર પણ ન પડે અને ટેસ્ટની સાથે ખવાઈ જાય. હવે આપણે તવાને મૂકશું ગેસ ઉપર અને પરોઠો વણી લેશું. તો એના માટે મેં નાના નાના બે લોહિયા બનાવી લીધા છે રોટલીના. આ રીતના પરોઠો બનાવવામાં એકદમ ઇઝી, જો ફર્સ્ટ ટાઈમ બનાવતો હોય એ પણ બનાવી લે. એક જ આપણે રોટલીમાં પરોઠો બનાવો તો એ પણ બને, પણ એમાં ટફિંગ બહાર નીકળવાની થોડીક ટેન્શન રહે, એટલે આ રીતના ઇઝીલી બની જાય. તો બે રોટલી બનાવી લેવાની, એમાં બટર બેમાં લગાડી લેવાનું, પછી આ રીતના ટફિંગ જુએ એટલો ભરી લેવાનું, પાછો ટફિંગ ઉપર પણ બટર લગાડવાનું, તો બહુ જ ટેસ્ટી લાગે. પછી બે રોટલીને આ રીતના સેટ કરી અને ધીરે ધીરે એકદમ હલકા હાથથી આને વણી લેવાનું છે. પ્રેશર નથી આપવાનું, પ્રેશર આપી તો ટફિંગ છે એ બહાર નીકળી જાય, એટલે વજન આપ્યા વગર હલકા હાથથી આને વણી લેવાનું છે ધીરે ધીરે.
ઓલરેડી રોટલી બનાવેલી હતી એટલે વધારે વણવાનું થાય નહીં ને સાઈડની જે કિનારી છે એક્સ્ટ્રા એને કટ કરી લેવાની, ના કરી તો પણ ચાલે, પણ આ રીતના એનો શેપ બહુ મસ્ત આવે છે ને જે ભાજી વગરનું સાઈડની કિનારી હોય એ નીકળી જાય એટલે ખાવાની બહુ જ મજા આવે. પછી બટર કે ઘી નાખીને શેકી લેવાનું. બટરમાં થોડુંક એક થાય કે ધુમાડો બહુ થાય એટલે શેકવામાં ઘી યુઝ કરીએ તો વધારે સારું રહે ને ઘી ના ખાવું હોય તો તેલ પણ યુઝ કરી શકાય. પછી ઉપરથી બટર લગાડી દેવાનું તો તૈયાર છે આપણું વેજિટેબલ પરોઠા. જેમને નાસ્તો કરાવી દીધો અને સ્કૂલ મૂકી દીધો અને આ જુઓ, Jackyના હાથમાં 2026નું કેલેન્ડર આવી ગયું. એ પોતાની બર્થડે ડેટ અત્યારથી ચેક કરે.
आज क्या आ रही है? फ्राइडे है।
क्या?
15 अगस्त।
15 अगस्त का देख रहा है क्या?
और मेरा बर्थडे है ट्यूसडे को।
ઠીક છે, ચાલ હવે કેલેન્ડરને મૂક, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો.
तो मम्मी इसमें मत रख, इसमें।
तो किसमें रखना है?
તો Jackyને પણ ટ્યુશન મૂકી દીધો ને હવે મારે બનાવવાનું છે આમળાનું જ્યુસ, જે મને બહુ જ ગમે છે. થોડાક મીઠા લીમડાના.
તો હવે આપણે બનાવવાનું છે આમળાનું જ્યુસ. અને આ મિક્સરના ડબ્બાને તમારે દિવસમાં 3થી 4 વાર ધોવાનું અને સાફ કરવાનું થાય.
તો આમળાને મેં સારી રીતના પાણીથી વોશ કરી લીધા છે. નાની છાલ તો કાઢવાની નથી આવતી, જે બ્લેક બ્લેક ડોટ છે એ કાઢી લેવાના છે, કેમ કે આમળા લઈ આવીને 2-3 દિવસ થઈ ગયા હતા તો થોડાક બ્લેક બ્લેક ડોટ આવી ગયા હતા. અને ઠળિયો પણ કાઢીને ફેંકી દેવાનું છે. અને આ આમળાનું જ્યુસ છે ને, જેને હેરફોલની પ્રોબ્લેમ હોય ને, બાલ ઝડવાની, એના માટે બહુ જ કામનું છે અને કોઈને વજન ઉતારવામાં પણ બહુ જ કામ કરે.
આમાં થોડાક નાખી દીધા છે મીઠા લીમડાના પાન અને આને અત્યારે એમને એમ પીસી લેવાનું છે. પાણી બાણી કાંઈ જ એડ નથી કરવાનું, વિધાઉટ પાણી. એટલે પછી આ જ્યુસને આપણે સ્ટોર કરવો હોય રેફ્રિજરેટરમાં તો કરી શકાય, કાલે પણ આને યુઝમાં લઈ શકાય. એટલે હમણાં હું પાણીનો યુઝ નહીં કરું, પાણી પછી જેટલો જોશે એટલા જ્યુસમાં આપણે એડ કરશું, પહેલાં આને પીસી લઈશું. તો આ એકદમ સ્મૂથ પીસાઈ ગયો છે અને આમાં આપણે ગાળી લેશું ગેરણીમાં. તો આ રીતના બધો જ્યુસ કાઢી લેવાનો છે. આ એકદમ પાણી વગરનું પ્યોર જે આવડાનું જ્યુસ છે એ જ છે. આ રીતના ઇઝીલી નીકળી જાય છે દબાવવાથી.
તો આમળાનું પલ્પ છે એ મેં ગેરણીમાં લઈ લીધો છે. કોઈ કપડામાં પણ ગારી શકાય, સૂતી કપડામાં પણ મને ગેરણીમાં ફાવે. તો પ્યોર આમળાનો આટલો જ્યુસ નીકળ્યો છે અને આ છે જે ઉપરનો કચરો, આ કોઈ યુઝમાં નથી લેવાનું, આને હું ફેંકી દઈશ.
પ્યોર જ્યુસ આટલો નીકળ્યો છે, એકદમ પાણી વગરનું. આટલો બધો કાંઈ એક દિવસમાં પીવાઈ ન જાય, એટલે આને હું સ્ટોર કરીને રાખી દઈશ ફ્રીજમાં. કાલે પણ આને આપણે પી શકાય છે. પાણી અને સાકર કે પછી ગોળ અને મધ, તમને જે ગમે એ આમાં એડ કરી દેવાનું, બાકીનું પાણી એડ કરવાનું. તો હવે આમાં ગ્લાસમાં આપણે લઈ લેવાનું છે.
તો આટલો આવડા જ્યુસ લીધો છે ને, એમાં એડ કરવાનું છે પાણી. આમાં આઈસ ક્યુબ પણ એડ કરી શકાય, પણ અત્યારે ઠંડી છે એટલે આઈસ ક્યુબ મજા ન આવે. એટલો ગ્લાસ ભરી લેવાનો છે. અને હવે આમાં હું એડ કરીશ મધ. મને સાકર બહુ ઓછી ગમે.
તો મેં અત્યારે એક ચમચી ભરીને મધ લઈ લીધી છે, જે દેશી મધ આવે એ હું લઈ આવી હતી હની. તો કેમ કે સાકર મને નથી ગમતી બહુ, એટલે હું મધ જે બનાના શેક બનાવું એમાં પણ મધ જ એડ કરું. તો આ રીતના કોઈ પણ સ્વીટ તમે નાખીને પી શકો છો. આમળા એમને એમ તો પીવામાં ન સારા લાગે, કેમ કે બહુ જ ખાટા હોય, એટલે કાંઈક તો સ્વીટ કરવો પડે ને. આજે મેં મીઠા લીમડાના પાન એડ કર્યા, એની જગ્યાએ ફુદીનાના પાન પણ બહુ જ સારા લાગે છે, પણ ફુદીનો આજે મારે ઘરે હતો નહીં એટલે મેં મીઠો લીમડો એડ કરી દીધો.
ખાટા હોય એટલે વધારે જરૂર ના પડે, પણ થોડોક એડ કરી લેવાનું, બહુ જ ટેસ્ટી લાગે. તો તૈયાર છે આપણો આવડાનો જ્યુસ. જેને બાલની હેરફોલની પ્રોબ્લેમ હોય ને, બાલ ઝડવાની જેને પ્રોબ્લેમ હોય એને આ બહુ જ સારો રહે. એમને એમ પણ પી શકાય. મને તો એમને એમ પીવો ગમે એટલે હું તો જ્યુસ છે ને 1થી 2 ચમચી જ્યુસમાં લેવાનું, બાકીનું પાણી પૂરું ભરી દેવાનું, કેમ કે બહુ જ શું કહેવાય ખાટો હોય છે, એટલે એકદમ એકલો તો આને કન્ઝ્યુમ ન જ કરી શકાય, પી ન શકાય. એટલે 1 ચમચી યા તો 2 ચમચી જેટલો આવડા જ્યુસ, બાકીનું પાણી આ રીતના મિક્સ કરી અને પી લેવાનું.
अच्छा।